હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે PM આવાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને હવે વધારાની પચાસ હજારની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના form છે એ કઈ રીતે ભરાતા હોય છે, આની અંદર સહાય કયા કયા ધોરણોની અંદર આપવામાં આવે છે, સહાય કોને મળે છે, અરજી કેવી રીતે કરવાની છે, ઓફિશિયલ વેબસાઇટ શું છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો ઘર વિહોણા પરિવારોને પોતાના ઘરનું ઘર સ્વપ્ન સાકાર કરવા માટે વડાપ્રધાન મોદીની પ્રેરણાથી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ છે એ અમલમાં મૂકવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ આ આવાસના નિર્માણ માટે અપાતી જે સહાય છે એમાં વધારો કરવાનો નિર્ણય લઈ લેવામાં આવ્યો છે. આ નિર્ણય અંગે વિગતવાર માહિતી આપણે વાત કરીએ તો ગ્રામ વિકાસ મંત્રી રાઘવજીભાઈ પટેલ છે એમને જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ ગ્રામીણ વિસ્તારમાં સામાજિક આર્થિક મોજણી અભ્યાસ બે હજાર અગિયાર તેમજ આવાસ પ્લસ સર્વે મુજબ પાત્રતા ધરાવતા જે લાભાર્થી છે એને કાચા આવાસ ધરાવતા પરિવારને આવરી લેવાનો રાજ્ય સરકારનો દ્રઢ સંકલ્પ છે. ગામડાના લોકોને પણ પોતાનું ઘર મળે એ માટે સરકારે એક મોટો નિર્ણય લીધો છે. આ માટે ઘર બનાવવા માટે પહેલાં એક લાખ અને વીસ હજાર રૂપિયા મળતા હતા, પરંતુ હવે આની અંદર પચાસ હજાર રૂપિયાનો વધારો છે એ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. એટલે કે લાભાર્થીને હવે એક લાખ સિત્તેર હજારની સહાય મળશે. હવે એક લાખ સિત્તેર હજારની સહાય કેવી રીતે મળશે? પહેલો જે હપ્તો છે એ જ્યારે આવાસ મંજૂર થાય ત્યારે ત્રીસ હજાર રૂપિયાનો, ત્યારબાદ બીજો હપ્તો પિલિન્થ લેવલ એટલે કે પાયો બની જાય ત્યારે એંસી હજારનો, ત્રીજો હપ્તો રૂફ કાસ્ટ લેવલ છત ભરાય ત્યારે પચાસ હજાર અને ચોથો હપ્તો આવાસ પૂર્ણ થાય ત્યારે દસ હજાર રૂપિયા. આમ કુલ એક લાખ સિત્તેર હજારની સહાય મળશે. આમાંથી જે અઠ્ઠાણું હજારની સહાય છે એ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે અને બોતેર હજારની સહાય કેન્દ્ર સરકારના ભંડોળમાંથી આપવામાં આવશે. ગામડાના લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવે એક લાખ વીસ હજારના બદલે એક લાખ સિત્તેર હજારની સહાય મળશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘર બનાવવાનો સામાન મોંઘો થતાં ખેડૂતોને પડતી મુશ્કેલીઓને દૂર કરવા પચાસ હજારની વધારે સહાયની જાહેરાત કરી છે. બે હજાર પચીસ અને છવ્વીસના બજેટમાં પણ એક લાખ દસ હજાર લાભાર્થી માટે આ વધારાની સહાય ચૂકવવા પાંચસો અને પચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. કુલ એક લાખ સિત્તેર હજારની સહાય ચાર હપ્તામાં મળશે. આગળ વાત કરીએ એમ સિત્તેર હજાર, એંસી હજાર, પચાસ હજાર અને દસ હજાર, આવી રીતે ચાર હપ્તામાં એક લાખ સિત્તેર હજારની સહાય મળવાપાત્ર છે. કુલ સહાયમાંથી અઠ્ઠાણું હજાર રાજ્ય સરકારના અને બોતેર હજાર કેન્દ્ર સરકારના રહેશે. હવે વધારાની સહાય કેમ વધારવામાં આવી અને આનાથી કેટલા લોકોને ફાયદો થશે? મકાન બનાવવાનો સામાન, રેતી, કપચી, સિમેન્ટ અને સ્ટીલના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે. લોકોને ઘર બનાવવા માટે આ બધા સામાનો લેવા પડે છે, જેનો ખર્ચ ખૂબ જ વધારે હોય છે. એના માટે ભાવને પહોંચી વળવા માટે અને ગામડાના લોકો પોતાનું ઘર બનાવી શકે એ માટે સહાય વધારવામાં આવી છે. આ સહાયના લીધે અંતરિયાળ વિસ્તારમાં માલસામાન પહોંચાડવાનો ખર્ચ પણ વધ્યો છે અને બધી મુશ્કેલીઓ દૂર કરવા માટે રાજ્ય સરકારે એક મોટો પ્રજાલક્ષી નિર્ણય લીધો છે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસના બજેટમાં વધારાની સહાય ચૂકવવા માટે એક લાખ દસ હજાર લાભાર્થીનો લક્ષ્યાંક રાખ્યો છે અને પાંચસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી છે. મંત્રીશ્રીએ એમ પણ કીધું છે કે ચાલુ વર્ષે અગિયાર હજાર છસો ને છ લાભાર્થીને અઠ્ઠાવન કરોડથી વધારેની સહાય પણ ચૂકવાઈ ગયેલી છે. હવે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીની અંદર તો અલગ અલગ જગ્યાએ ઓનલાઈન અને ઓફલાઈન ફોર્મ ભરાતા હોય છે, પરંતુ ગ્રામીણ લોકોને આ સહાય કેવી રીતે મળશે એની પણ આપણે હમણાં આગળ ચર્ચા કરશું કે ઓફિશિયલ પોર્ટલ શું છે. હવે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત અરજી કરવા માટે સૌપ્રથમ તો તમારે સ્થાનિક ગ્રામ પંચાયતનો સંપર્ક કરવો પડશે અથવા તો ઇન્દિરા આવાસ યોજનાનો ઓફિશિયલ વેબસાઇટ પરથી અરજી ફોર્મ મેળવવું પડશે. ત્યારબાદ સૌથી પહેલું સ્ટેપ એ છે કે ગ્રામ પંચાયતનો સંપર્ક કરવો, તમારા ગામની જે ગ્રામ પંચાયત છે એની મુલાકાત લેવાની અથવા તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ જે છે એની ઓફિશિયલ વેબસાઇટ પરથી તમારે અરજી ફોર્મ મેળવવાનું રહેશે. એની અંદર તમારે જરૂરી વિગત ભરવામાં આવશે. જરૂરી વિગતમાં તમારી મોબાઈલ નંબર, આધાર કાર્ડ, નામ વગેરે વિગતો આની અંદર ભરવામાં આવશે. ત્યારબાદ આધાર નંબરનો ઉપયોગ કરી અને જરૂરી ફોર્મ ભરી અને અપલોડ કરવાનું રહેશે. ફોર્મમાં દર્શાવેલા સૂચના મુજબ લાભાર્થીનું નામ, પ્રધાનમંત્રી આવાસ યોજના આઈડી અને પ્રાથમિકતા શોધવા માટે સર્ચ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને ત્યાં જે કાંઈ પણ દસ્તાવેજો માગેલા છે, આધાર કાર્ડ, આવકનો દાખલો, જમીનની માલિકી, એ જે જરૂર પડતા હોય એ બધા તમારે ત્યાં જોડવાના રહેશે અને ભરેલું ફોર્મ તમામ જરૂરી દસ્તાવેજ સાથે ગ્રામ પંચાયત અથવા તો સંબંધિત અધિકારીને તમારે સબમિટ કરવાનો રહેશે. આ જે છે એ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની ઓફિશિયલ વેબસાઇટ છે, ગવર્મેન્ટ ઓફ ગુજરાતની વેબસાઇટ છે. જોઈ શકો છો, Commissioner of the Rural Development. અહીંયા સ્કીમની અંદર તમે જોશો એટલે પ્રધાનમંત્રી આવાસ યોજના અને બીજી અંતર્ગત અલગ અલગ સ્કીમો છે એ જોવા મળશે. અહીંયા પર તમે જોઈ શકો છો, એક લાખ વીસ હજારની સહાય મળે છે, પરંતુ હવે આ સહાય પચાસ હજાર રૂપિયા વધી છે અને એક લાખ સિત્તેર હજારનો લાભ ડાયરેક્ટ લાભાર્થીના ખાતાની અંદર જમા કરાવવામાં આવશે. આવાસ યોજના રૂરલના આપણે વાત કરીએ એલિજિબલ ક્રાઇટેરિયાની, તો એલિજિબલની અંદર સોશિયલ ઇકોનોમિક કાસ્ટ કોઈ પણ આની અંદર ભાગ લઈ શકે છે. જેમને પોતાનું ઘર નથી અથવા તો કાચું ઘર છે એ લોકો પણ ભાગ લઈ શકે છે. ઉંમર જે છે અઢારથી સાઠ વર્ષની વચ્ચે હોવું જોઈએ. ત્યારબાદ ડિસેબલ મેમ્બર હો, S C S T family, landless family પણ આની અંદર ભાગ લઈ શકે છે. આમાં આપણે વાત કરીએ તો ટોટલ ત્રણ ઇન્સ્ટોલમેન્ટ, પરંતુ હવે ચાર ઇન્સ્ટોલમેન્ટ જે છે એ ડાયરેક્ટ લાભાર્થીના ખાતામાં જમા કરાવવામાં આવે છે. યોજનામાં તમે જોઈ શકો છો કે અલગ અલગ યોજના ચાલે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, સ્વચ્છ ભારત મિશન, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, ત્યારબાદ આદર્શ ગ્રામ સહાય યોજના, આવી અલગ અલગ યોજનાઓ છે એ આ પોર્ટલ અંતર્ગત ચાલે છે. હવે ઇન્દિરા આવાસ યોજનાનો લાભ લેવો હોય તો આ ફોર્મ છે ભરવાનું રહેશે, જેમાં મહિલાનું નામ, વિગત, પતિ પત્નીનું નામ, ગ્રામ, જાતિ, આ બધી જ વિગતો ભરી લાભાર્થીના ફોટો પણ આમાં જોડવાનું રહેશે. ત્યારબાદ અમુક ચેકલિસ્ટ આપેલું છે એ પણ ભરવાનું રહેશે, જ્યાં તલાટી કમ મંત્રીની સાઇન આવશે. ત્યારબાદ પ્રધાનમંત્રી ગ્રામીણ હેઠળ લાભાર્થીની પસંદગી બે હજાર અગિયારમાં થયેલું જે આપણું જાતિ સર્વેક્ષણ હતો એના અંતર્ગત માપદંડોના આધારે કરવામાં આવે છે. તમે આની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને આવાસ સોફ્ટ અને રિપોર્ટ જેવા વિકલ્પ ક્લિક કરીને પણ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર તમારી માહિતી છે એ ચકાસી શકો છો. પ્રધાનમંત્રી આવાસ યોજના આઈડી અથવા તો અરજીની સ્થિતિ તપાસવા માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની, સ્ટેક હોલ્ડર જે વિકલ્પ આવે એને પસંદ કરવાનો અને બેનિફિશરી ઉપર જઈ અને તમારો રજિસ્ટ્રેશન નંબર તમે દાખલ કરશો એટલે આખી વિગત આવી જશે, તમને આવાસનો લાભ મળવાપાત્ર છે કે નહીં. આ ઉપરાંત વચ્ચે પણ ઓનલાઈન ફોર્મ ભરાવાના ચાલુ થયા હતા. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.